કેમ છો? આજે આપણે છે ને ખોરાક અને સાથે મળીને મજા માણવાની વાત કરવાના છીએ.
હા, બિલકુલ.
આપણી પાસે થોડી વાતો છે કેટલાક મિત્રોની, જેઓ છાત્રાલય એટલે કે હોસ્ટેલના જીવન અને ગુરુદ્વારાની મુલાકાત વિશે એમ કે ગપ્પા મારે છે.
અચ્છા.
ચાલો આપણે સાંભળીએ અને સમજીએ કે સાથે મળીને જમવામાં અને કામ કરવામાં કેવી મજા આવે છે.
હા, આ વાતચીત બહુ રસપ્રદ છે ખરેખર. એનાથી આપણને ખબર પડશે કે હોસ્ટેલમાં બધા સાથે મળીને કેવી રીતે રહે છે અને પેલું ગુરુદ્વારામાં લંગર શું હોય છે.
હા, લંગર.
જ્યાં બધા સાથે રસોઈ બનાવે અને જમે. એટલે આ બંને અનુભવો છે ને, એ ખોરાક સાથે જોડાયેલ સહયોગ અને આનંદ પર પ્રકાશ પાડે છે.
બરાબર. તો શરૂઆત ક્યાંથી થાય છે? મનપ્રીતના દોસ્તો છે દિવ્યા અને સ્વસ્તિક. તેઓ હોસ્ટેલથી રજાઓમાં ઘરે આવ્યા છે અને સુરજી તેમને પૂછે છે કે ભાઈ, હોસ્ટેલ ગમે છે? ઘર યાદ આવે છે કે નહીં?
હા, અને દિવ્યાનો જવાબ સાંભળવા જેવો છે. એ કહે છે, ઘર તો યાદ આવે જ ને, કોને ન આવે? પણ હોસ્ટેલના જીવનમાં પણ એની મજા છે.
કેવી મજા?
એમ બે ક્યારેક જમવાનું ન ભાવે ને તો પણ બધા બાળકો સાથે મળીને જમે એટલે આનંદ આવે. આ જ તો સામુદાયિક ભાવના છે.
ઓ, અને સ્વસ્તિકની વાત તો સાંભળો, એ તો હસાવે એવો છે.
શું કહે છે?
કહે છે કે જ્યારે કોઈના ઘરેથી મસ્ત ખાવાનું આવે ને, એટલે બધા સીધા એના રૂમ તરફ દોડે અને બસ થોડી જ મિનિટોમાં બધું પતી જાય, સાફ.
<laughs> હા હા હા, આ બહુ સામાન્ય છે હોસ્ટેલમાં. આનાથી જ ખબર પડે છે કે હોસ્ટેલનું જીવન પેલું રોજની સ્કૂલ કરતાં એટલું અલગ છે. ત્યાં સાથે રહેવું, સાથે જમવું અને પછી પેલું બધું કામ, કોણ ખાવાનું બનાવે, કોણ પીરસે, વાસણ કોણ ધોવે.
હા, એ બધું કોણ કરે?
એ બધું જ સાથે મળીને કરવાનું હોય. એક સામુદાયિક પ્રયાસનો ભાગ હોય છે. અને આ અનુભવ છે ને, એ આપણને ગુરુદ્વારાના અનુભવ માટે પણ એમ કે તૈયાર કરે છે.
બરાબર કહ્યું. ચાલો તો હવે ગુરુદ્વારા જઈએ.
આ બધા મિત્રો ગુરુદ્વારા પહોંચે છે. અંદર જતા પહેલા માથું ઢાંકે છે રૂમાલથી. અને પછી સીધા રસોઈ ઘરમાં.
રસોઈ ઘરમાં ત્યાં તો શું માહોલ હોય? અરે, ત્યાં તો જાણે મેળો જ જામ્યો છે. મોટા મોટા તપેલામાં રસોઈ બની રહી છે. એક બાજુ જુઓ તો ચણા અને અડદની દાળ બફાય છે.
અને બીજી તરફ?
બીજી તરફ ફ્લાવર અને બટાટાનું શાક તૈયાર થાય છે મોટા વાસણોમાં.
હાજી, આને જ લંગર કહેવાય. ગુરુદ્વારામાં ચાલતી આ પ્રથા.
લંગર.
એટલે સાથે મળીને રસોઈ કરવી અને પછી બધાએ સાથે બેસીને જમવું.
અહીં કોઈ નાનું મોટું નહીં, કોઈ અમીર ગરીબ નહીં, બધા સમાન.
બધા હા.
બધા સાથે મળીને સેવા કરે, એટલે કે મદદ કરે અને સાથે જમે. આ સમાનતા અને સેવાનું પ્રતીક છે.
ત્યાં બાળકો સુરજીતના પપ્પાને મળે છે, મનજીત સિંહ.
અચ્છા.
એ એક મોટી કઢાઈમાં કડા પ્રસાદ બનાવી રહ્યા છે. એમણે કહ્યું કે આ મોટી કઢાઈમાં ઘીમાં ઘઉંનો લોટ શેકવામાં તો બહુ મહેનતને સમય લાગે.
હા, એમાં વાર તો લાગે જ.
દિવ્યાએ તો તરત પૂછી લીધું, આ શીરા જેવો પ્રસાદ છે ને, તમે ખાંડ ક્યારે નાખશો? બાળકો એટલે બાળકો.
હા, બરાબર, શીરા જેવો જ લાગે.
અને બીજી બાજુ જુઓ તો મનપ્રીતના મમ્મી અને બીજી સ્ત્રીઓ છે એ તવા પર ગરમાગરમ રોટલીઓ વણી રહી છે અને શેકી રહી છે. મોટા તવા પર એક સાથે કેટલી બધી રોટલીઓ.
વાહ.
દિવ્યા તો આ જોઈને ખુશ થઈ ગઈ. એને થયું લાવ હું પણ મદદ કરું, એટલે એ પણ જોડાઈ ગઈ અને શેકાયેલી રોટલીઓ પર ઘી લગાવવાનું શરૂ કરી દીધું.
સરસ, આજ તો ભાવના છે. અને સ્વસ્તિકના મનમાં શું આવ્યું ખબર છે?
શું?
એને સવાલ થયો કે આટલું બધું ખાવાનું બને છે તો આ બધી સામગ્રી, અનાજ, શાકભાજી, ઘી, તેલ, એ બધું કોણ લાવતું હશે?
હા, સારો સવાલ છે.
ત્યારે ત્યાં એક કાકી હતા. એમણે સરસ સમજાવ્યું.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે અહીં દરેક જણ કોઈને કોઈ રીતે સહયોગ આપે છે. કોઈ વસ્તુઓની વ્યવસ્થા કરી આપે, કોઈ પૈસા આપે, તો કોઈ આવીને શારીરિક શ્રમ કરે, કામમાં મદદ કરે.
આ સેવા છે.
બરાબર, આ જ સેવાની ભાવના છે. કોઈના કહ્યા વગર પોતાની મરજીથી, પોતાની શક્તિ મુજબ મદદ કરવી.
સ્વસ્તિકને પણ પછી સમજાયું. એ કહે, વાત તો સાચી છે, બધા સાથે કામ કરવાની તો બહુ મજા આવી. અને મને તો વિશ્વાસ જ નથી આવતો કે રોટલી, ભાત, હલવો, દાળ, શાકભાજી બધું આટલું જલ્દી કેવી રીતે બની ગયું.
હા, આ જ તો છે સામૂહિક પ્રયાસની તાકાત. સાથે મળીને કામ કરવાની શક્તિ.
સાચી વાત.
ઘણા બધા હાથ ભેગા થાય ને એટલે મોટામાં મોટું કામ પણ ફટાફટ અને સહેલાઈથી થઈ જાય. એમાં થાક પણ ઓછો લાગે.
બરાબર. પછી થઈ અરદાસ, એટલે કે પ્રાર્થના. એ પછી બધાને પેલો ગરમા ગરમ કઢા પ્રસાદ વહેંચવામાં આવ્યો અને પછી શરૂ થયો અસલી લંગર.
હા, જમવાનો સમય.
બધા લોકો લાઇનમાં નીચે પંગતમાં બેસી ગયા. કેટલાક લોકો પ્રેમથી જમવાનું પીરસતા હતા, કેટલાક પાણી આપતા હતા, કોઈ ભેદભાવ વગર.
બિલકુલ. બધા સાથે મળીને શાંતિથી જમે.
અને જમ્યા પછી શું?
જમ્યા પછી પણ જુઓ, કામ અટકતું નથી. બધા પોતપોતાની થાળી જાતે જ ઉપાડીને એક મોટા ડ્રમમાં મૂકી દે છે.
ઓ, એટલે જાતે જ સાફ કરવાનો?
હા, પોતાની થાળી જાતે મૂકવાની. અને જે લોકો પીરસતા હતા તેઓ બધા જમી લે એ પછી છેલ્લે જમે છે.
અચ્છા.
અને પછી તેઓ જગ્યા સાફ કરે છે અને વાસણો પણ સાફ કરે છે. એટલે શરૂઆતથી છેક છેલ્લે સુધી બધાની સહિયારી જવાબદારી, બધાની સેવા.
વાહ, કેટલી સરસ વ્યવસ્થા છે. તો આજના આ અનુભવો પરથી એક વાત તો સ્પષ્ટ થાય છે, નહીં?
કઈ વાત?
કે ભલે તે હોસ્ટેલ હોય કે પછી ગુરુદ્વારાનો લંગર, જ્યારે આપણે સાથે મળીને કોઈ કામ કરીએ છીએ અને સાથે મળીને ભોજન વહેંચીને ખાઈએ છીએ, ત્યારે એનો આનંદ કંઈક અલગ જ હોય છે, એક અનેરો આનંદ.
સાચી વાત છે. એ આપણને સમુદાય અને સહકારનું મહત્વ શીખવે છે, હળીમળીને રહેવાનું શીખવે છે.
બિલકુલ.
અને અહીં છે ને, એક નાનકડો વિચારવા જેવો મુદ્દો મૂકી જાઉં છું.
હા, કહો ને.
કે જ્યારે ખાવાનું બનાવવાથી લઈને છેક વાસણ સાફ કરવા સુધીના બધા જ કામમાં બધા લોકો જોડાય, કોઈ કામ નાનું કે મોટું ન ગણાય, ત્યારે એ સાથે બેસીને જમવાનો અનુભવ કેવો વધારે સંતોષકારક અને સારો લાગતો હશે, નહીં?
સાચી વાત છે.
એનાથી ફક્ત પેટ જ નહીં પણ કદાચ મન પણ વધારે ભરાતું હશે. એના પર વિચારવા જેવું ખરું?